પવન કુમાર ખલબલ પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર બસહિ રામ સર ચાપ ધર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કે સુરાપુરા રે લોલ. તાલીઓના તાલે રે રમે દાદા સુરાપુરા રે લોલ. રમે દાદા સુરાપુરા રે લો. ગાયું કેરી વારે રે રમે દાદા સંતોની વારે રે આવે દાદા સુરાપુરા રે લો. તલવારુને તાલે રે રમે દાદા સુરાપુરા રે લો.
જય.
આ છે આ વવાણિયાની પવિત્ર ભૂમિ, સંત સુરાને દાતાર જે ભૂમિ પર થયા, અમારી ગુરુદ્વારા વવાણિયા રામબાઈ માની જગ્યા, શ્રીમદ રાજચંદ્ર અને ખાસ કરીને જે તલવારુના તાલે રમે દાદા સુરાપુરા, જે ગાયોની વારે ચડતા હોય, સંતોની વારે ચડતા હોય, અબળાઓની વારે ચડતા હોય, એવા કુબેર ભંડારી દાદા અહીંયા બિરાજિત છે. ત્યારે સમગ્ર આદ્રોજા પરિવાર ઉપર દાદાની પૂર્ણ કૃપા છે. દાદા એટલી દયા કરે છે, કારણ કે મને અનુભવ છે. તો ખૂબ દાદાની કૃપાથી આજે એક દોહરામાં કહેવામાં આવ્યું છે કે જનની જણતો ભગત જણજે, કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. એવા એક દાતા, એક ભક્ત અને દાદાના પરમ પ્રેમી, આદ્રોજા પરિવારનું ઘરેણું કહેવાય હવે અમારા પ્રભુભાઈ આદ્રોજા. પછી ગાયોની સેવા હોય તો ભલે, સંતોની સેવા હોય તો ભલે, આ માણસ અલગારી થઈને એકદમ મશગુલ થઈને બધાની સેવા કરે છે. એના ઉપર પૂર્વજોના પુણ્ય છે, દાદાની કૃપા છે, જગદંબાની કૃપા છે અને તમારા જેવા વડીલોના આશીર્વાદ હોય ને બાપ, તો જ આ કાર્યમાં વરી શકે. હું ધન્યવાદ આપું છું પ્રભુભાઈને. અને બીજો મને રાજીપો એ થયો, આવતા હતા ને ત્યારે એનો દીકરો, નામ મેહુલ, મેહુલ અત્યારે બધા આવતા હતા, અમે સંતો કેવી મોજથી અત્યારે આમ સંતોની પધરામણી કરાવતા હતા. એના દીકરાઓને ધન્યવાદ, સમગ્ર પરિવારને હું ધન્યવાદ આપું છું. આ પ્રસંગે જ્યારે ધ્વજારોહણ આપણા દાદાનું થઈ રહ્યું છે ત્યારે ઉપસ્થિત સરળ સ્વભાવના મનુકટીલા એવા પરમ પૂજ્ય મહંત શ્રી દામજી ભગત બાપુ, પરમ પૂજ્ય અહીંના મહંત શ્રી અમારે રામગીરી બાપુ, સાથે વાનરવી જગ્યાના મહંત શ્રી પૂજ્ય બાપુ અને યુવા અને એવા વક્તા શ્રી રઘુવીરસિંહજી બાપુ. કે આધુનિક યુગ છે, યુગમાં આપણે સાથે ચાલવું જરૂરી છે. 21મી સદીની વાત આપણે કરતા હોઈએ ત્યારે 18મી સદીની વાત ન થાય, પણ ખૂબ મા ભગવતી ઉમિયા માએ આપ્યું છે. પાટીદાર સમાજ એટલે ધનમાં ધૂળમાંથી ધાન પેદા કરનારો સમાજ છે. તમે બીજાને આપી શકો છો, તમે બીજાને લાગણી પ્રગટ કરી શકો છો, એવો રૂડો આ પટેલ સમાજ છે, પાટીદાર સમાજ છે. ખૂબ મા ભગવતી આપ્યું છે, ઘણી સારા પ્રવૃત્તિઓ થઈ છે, પણ થોડુંક થોડુંક મારે વધવું છે. અમુક યુવાનો જે ખોટા માર્ગે વળ્યા છે ને બાપ, દીકરાઓ, એના દ્વારા તમારું કુટુંબ બરબાદ થાય, તમારું ઘર બરબાદ થાય, સમાજમાં આબરૂ ઘટે. તો દાદાના દરબારમાં આવ્યા છો, ભૂલી છો કે કોઈ પાસે વ્યસન હોય, કોઈ કુસંગ હોય તો છોડીને દાદાના ચરણે ધરી દેજો, દાદા કલ્યાણ કરી દેશે.
બીજી વસ્તુ છે, મોબાઈલ જરૂરી છે. અત્યારે આપણે એમ કંઈક પાર્ટીમાં એકડા ઘૂંટો, અમે બધા ભણ્યા, અત્યારે ટેકનિકલ યુગ છે, જરૂરી છે. પણ એટલા બધા મોબાઈલની પાછળ તમારા બાળકોને ન મોકલો કે છોકરાઓ ગેમ્સની પાછળ પડી જાય, છોકરા એમાં જુગારની લતે ચડી જાય અને કેટલાય બાળકોને, નાના નાના છોકરા ભાઈ, નાના નાના છોકરાઓ આપઘાત કરી લે છે. તો તમે બહેનો દીકરીઓને વિનંતી, તમે ઘરનું કામ કરતા હોય ને ત્યારે મારા બાપ તમારા બાળકોને એવી કોઈ ગેમ શીખડાવો. આપણા ઘર આંગણાની જે ગેમ્સ છે એને ચિત્ર દોરતા શીખડાવો, એને વાંચતા શીખડાવો. એ દીકરા છે એ આપણા ભવિષ્ય છે, આપણા ભારતનું ભવિષ્ય છે. તો જે કંઈક મોબાઈલની કોઈ લત છે, મોબાઈલ, મદિરા, માયા, આ બધામાંથી પર થઈ અને આપણા દેશનો યુવાન મહાન બને. અને દાદાના કમ્પ્લીટલી અહીંયા બે કથાઓ રતનબેને કરી, છોટી હતી ત્યારે બાપુ નાનકડા રતનબેન હતા ત્યારે બે, આજ આંગણે એક કથા મેં વાંચી. આવો રૂડો પરિવાર છે. ખૂબ ધન્યવાદ તમને. યુવાનો ઉપર મારે કહેવત કહીને મારી વાણીને વિરામ, મારે આવવું જ નહોતું, હું હોસ્પિટલમાં એડમિટ હતી. આમ જો આ પીરા પીરા એ હળદર ચોપડા પ્રભુભાઈને કીધું કે આવું રૂડું કાર્ય તમે કરતા હોય ને બાપ, તો મારે કદાચ આમ ડહકા ભરતા ભરતા આવવું પડે. આ તમારો મારી ફરજ આવે છે મારા સાધુની. तो जो किनारों से टकराते हैं उसे तूफान कहते हैं, और जो तूफानों से टकराते हैं ऐसे ऐसे યુવાન કહેતે हैं. આ યુવાનોને ખૂબ ધન્યવાદ આપું છું. મારી માતાઓ, તમે જગદંબા સ્વરૂપ છો. આ જગદંબા સ્વરૂપ દીકરીઓ તમારા ઘરને દિવ્ય મંદિર બનાવો. તમારા ઘરમાંથી કોઈ કંકાસ હોય, કોઈની ચડામણીમાં નહીં આવી આપણા ઘરને જાળવી લઈએ. કદાચ તમે ડુંગરે જશો, સારી વાત છે, પણ ઉમરામાં બેઠેલા માવતરને રાજીપો કરશો ને તો ડુંગરાવાળી આપોઆપ રાજી થશે. તો મારા ભાઈ બહેનો, માતાઓ, આદરોજા પરિવારના જ્યારે કાર્યક્રમ હોય છે બધા મને બોલાવો છો. અને ફરી વખત સંતોના ચરણમાં અને દાદાના ચરણમાં વંદન કરી કે દાદા ખાય છે હે, તો આ દાદા બધી સ્થળે હાજર છે. એમને એમ પાળિયા નથી થવાતું. ગાયો માટે, બ્રાહ્મણો માટે, સંતો માટે પાળિયા થાય, પાળિયા થવાય છે. અને દાદા આજે બિરાજિત છે. ખૂબ દાદા આદરોજા પરિવારની પ્રગતિ કરે, ખૂબ શક્તિ આપે, શાંતિ આપે, ભક્તિ આપે અને દાતારી આપે એવી ભાવના સહિત જય સિયારામ. બોલીએ કુબેર ભંડારી દાદાની, રામબાઈ માતની, ઉમિયા માત. ફરી વખત પ્રભુભાઈને, સમગ્ર પરિવારને ધન્યવાદ. જય સિયારામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ.